ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન આવે છે કે PARASARAભાઈ, કપાસના ભાવ શા માટે વધતા નથી? હવે ખેડૂત મિત્રો, હું પણ તમારી જેવો જ છું. તમે જે જાણો છો તેટલું જ હું જાણું છું, છતાં પણ મારા અનુભવ પ્રમાણે હું તમને માહિતી આપું તો ખેડૂત મિત્રો, ખાસ કરીને અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો 85 સેન્ટની ઉપરની સપાટીએ સતત આગળ વધતો રહે તો કદાચ કપાસના ભાવમાં થોડો ઘણો સુધારો આવે અને આપણી રૂની ગાંસડી MCX Cotton candy પણ 60,000થી 70,000ની વચ્ચે આવી જાય તો થોડા ઘણા કપાસના ભાવો છે તે વધી શકે. આ ઉપરાંત કપાસિયા ખોળનો વાયદો પણ 3000ની સપાટીની ઉપર સતત વધતો રહે અને આપણે ત્યાંથી રૂની નિકાસ પુષ્કળ પ્રમાણમાં થાય તો કપાસના ભાવમાં વધારો થઈ શકે અને આપણા દેશમાંથી યાર્નની માંગ વિદેશમાં પુષ્કળ પ્રમાણમાં નીકળે અને આપણે ત્યાંથી યાર્ન છે તેની નિકાસમાં ઘણો બધો વધારો આવે તો કપાસના ભાવો છે તે વધી શકે. અત્યારે અમારી પાસે માહિતી છે ત્યાં સુધી હું તમને ખેડૂત મિત્રો જણાવું તો કપાસના ભાવમાં કદાચ મારા અનુભવ પ્રમાણે દક્ષિણ ભારતની Cotton ઇન્ડસ્ટ્રીઝ છે તે અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ કે મિચોંગ વાવાઝોડાની અસરને લીધે દક્ષિણ ભારતના ઘણા બધા રાજ્યોમાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ છે તે પડ્યો. આના લીધે કદાચ દક્ષિણ ભારતની Cotton ઇન્ડસ્ટ્રીઝ અત્યારે બંધ હોય અને તેની માંગ પણ ઘણી બધી ઓછી હોય તો તેને લીધે પણ કપાસના ભાવમાં થોડું ઘણું પ્રેશર, દબાણ છે તે આવ્યું હોય તેવું બની શકે. આ ખેડૂત મિત્રો મારું પોતાનું અંગત માનવું છે, આવું ન પણ હોય, પરંતુ મારા અનુભવ પ્રમાણે અત્યારે કદાચ દક્ષિણ ભારતની Cotton ઇન્ડસ્ટ્રી છે તે આ વાવાઝોડાને લીધે કદાચ બંધ રહી હોય અને ખરીદી ઘટી હોય તો પણ થોડા ઘણા કપાસના ભાવ ઉપર દબાણ છે તે જોવા મળ્યું હોય તેવું મારું અંગત માનવું છે. આમ મારું આમ પોતાનું અનુમાન કદાચ સાચું પણ હોય અને કદાચ ખોટું પણ હોય. ટૂંકમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ભાવની આપણે માહિતી જોઈએ તો આજે તારીખ 6/12/2023ના રોજ રાજકોટ 1470, બાબરા 1515, ધોરાજી 1456, જામજોધપુર 1511, અમરેલી 1459, જુનાગઢ 1461, માણાવદર 1450 અને હળવદ 1453. આ પ્રમાણે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે જોવા મળ્યા હતા. ખેડૂત મિત્રો, અત્યારે રૂની જે નિકાસ છે તે સાવ ટૂંકમાં કહેવાય ને કે ઘટી ગઈ હોય તેવું અત્યારે કપાસના ભાવ જોતા લાગી રહ્યું છે. જો આપણે ત્યાંથી પુષ્કળ પ્રમાણમાં નિકાસ થતી હોય તો કપાસના ભાવમાં ખેડૂત મિત્રો ચોક્કસ થોડો ઘણો સુધારો છે તે જોવા મળે. આ ઉપરાંત આપણે જે કારણો બતાવ્યા તે કારણોને લીધે કદાચ કપાસના ભાવો છે તે વધી ન શકતા હોય તેવું અમારું અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારે અમે તમને જણાવી શકીએ છીએ. આનાથી વિશેષ નક્કર કારણો જે કપાસને વધવા નથી દેતા તેવા કોઈ કારણો તમે જાણતા હો તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ઘણા બધા ખેડૂતો અમને સવાલ કરે છે કે પરાશરાભાઈ તમે શું કર્યું, કપાસ રાખ્યો છે કે વેચી નાખ્યો છે? ખેડૂત મિત્રો, અત્યાર સુધી મેં એક મણ કપાસ પણ વેચ્યો નથી અને હાલ પૂરતું વેચવાનું કોઈ આયોજન પણ નથી, કારણ કે મારે પોતાને આર્થિક જોખમ સહન કરવાની એ થોડી ઘણી ક્ષમતા છે અને બીજા કોઈ શિયાળુ પાકોના વાવેતર કરવાના અમારા કોઈ ઈરાદા કે ગણિત નથી. એટલે હવે આપણે મારે પોતાને કપાસ છે તે અત્યારે આ ભાવ મને પોસાતા ન હોય, હું અત્યારે હાલ પૂરતું કપાસ વેચવાનું મુલતવી રાખું છું. તમારે શું કરવું તેનો નિર્ણય ખેડૂત મિત્રો તમારે કરવાનો છે, કારણ કે કપાસ બજાર છે તે કહેવાય ને કે વિશ્વ બજારની સાથે આપણા દેશની કપાસ બજાર પણ ચાલતી હોય છે. અને તમે પણ અત્યારે જોઈ રહ્યા છો કે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો પણ ઘણો બધો ઘટી ગયો છે. એટલા માટે વિશ્વ બજાર છે તે કપાસની આગળ વધી શકતી નથી અને આપણે ત્યાંથી નિકાસ છે રૂની તે સતત ઘટી રહી છે. આના કારણે પણ કપાસની જે ડિમાન્ડ, જે રૂની જે ડિમાન્ડ વિશ્વના દેશોમાં દર ઘણી વખત ઘણા વર્ષો સુધી આપણા દેશની રહી હતી, તેની જગ્યાએ અત્યારે અમેરિકા છે, બ્રાઝિલ છે અને ઓસ્ટ્રેલિયા છે, તેની નિકાસ છે તે વિશ્વ બજારમાં ઘણી બધી વધી ગઈ છે. અને આપણે ત્યાં અત્યારે નિકાસ છે તે કહેવાય ને કે ઊભી રહી ગઈ હોય અથવા થોડી ઘણી થંભી ગઈ હોય તેવું છે તે અત્યારે જાણવા મળી રહ્યું છે. એટલા માટે અમારી દ્રષ્ટિએ અત્યારે કપાસના ભાવ આપણે જે કારણો આગળ બતાવીએ તે કારણોને લીધે કદાચ વધી ન શકતા હોય તેવું અમારું અંગત અને અમુક ખેડૂત મિત્રોના અનુભવ આધારે તમારા સુધી અમે જણાવી શકીએ છીએ. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય મારા વિડીયો ઉપર કે મારી માહિતીને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમારે નથી કરવાનો. આ માહિતી માત્ર તમારી જાણકારી માટે અમારાથી જેટલા પ્રયત્નો ભેગા થયા તેટલા પ્રયત્નો ભેગા કરીને તમારા સુધી પહોંચાડી છે. બાકી તમે મહેનત કરી છે, તમે કપાસનું ઉત્પાદન લીધું છે અને તમે વિશ્વ બજાર ઉપર અને બીજા સચોટ કારણો જાણીને તમારે ખુદને નિર્ણય લેવાનો છે કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. કારણ કે આપણે ત્યાં હર હંમેશ ચર્ચાઓ છે તે ચાલતી હોય છે કે કપાસનો વાવેતર વિસ્તાર આપણા દેશમાં વધે છે, પણ જે કપાસના જે ઉતારા છે તે સતત ઘટી રહ્યા છે. એટલા માટે ઘણા બધા પ્રયત્નો થઈ રહ્યા છે આપણે ત્યાં કે કપાસનું ઉત્પાદન છે તે હેક્ટર દીઠ વધારવું પડશે.
આ દિશામાં ઘણા બધા પ્રયત્નો છે તે થઈ રહ્યા છે, જે બતાવે છે કે કપાસનો વાવેતર વિસ્તાર ચોક્કસ આપણા દેશમાં વધતો જાય છે, પરંતુ તેની સામે ઉત્પાદન છે, ઉત્પાદકતા છે તે બરાબરની વધી શકતી નથી. એટલા માટે ઘણા બધા પ્રોગ્રામો છે તે ચલાવવામાં આવી રહ્યા છે. તમે ખેડૂત મિત્રો ખુદ સમજી શકો છો કે આપણે ત્યાંથી નિકાસ થતી હતી તેને બદલે આપણે આયાત કરવી પડે છે, તેવી પરિસ્થિતિ છે તે શા માટે ઊભી થઈ રહી છે? આ સંપૂર્ણ બાબતો ખેડૂત મિત્રો તમે પોતે સમજતા થાવ તે દિશામાં આપણે હર હંમેશ તમારા સુધી અમારાથી જેટલા પ્રયત્નો થાય છે તેટલા પ્રયત્નો દ્વારા તમારા સુધી અમે આવી માહિતીઓ છે તે હર હંમેશ પહોંચાડતા રહીએ છીએ. ખેડૂત મિત્રો, મેં કપાસ રાખ્યો છે એટલે તમારે પણ કપાસ રાખવાનો તેનું કોઈ દબાણ નથી, કારણ કે મારે આર્થિક જોખમ સહન કરવાની કેપેસિટી, ક્ષમતા છે. તમારે છે કે નહીં તેની મને ખબર નથી, પરંતુ તમારે તમારા ભરોસે તમારા ખુદના નિર્ણયને આધારે ખેડૂત મિત્રો તમારે નિર્ણય કરવાનો છે કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. હું રાખું છું એટલે કપાસના ભાવ વધવાના છે એવું બિલકુલ તમારે માનવાની જરૂર નથી, કારણ કે બજાર છે તે હંમેશા ખેડૂત મિત્રો માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે, જેને તમે ધ્યાનમાં રાખીને યોગ્ય નિર્ણય તમારા ભરોસે લઈને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે ખુદ તમારા ભરોસે લઈ શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને, આવી જ નવી રસપ્રદ માહિતી લઈને આગળના વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.